કચ્છના સામખિયાળી નજીક અકસ્માતની ઘટના બની છે. Samkhiyali-Shikarpur વચ્ચે અકસ્માત થયો છે. એક સાથે આઠ વાહનો વચ્ચે ટક્કર થઈ. એક અકસ્માત બાદ પાછળ અન્ય વાહનો પણ ટકરાયા. એક બાદ એક વાહનો ટકરાયા હતા અને અકસ્માતમાં એક વ્યક્તિનું મોત પણ નીપજ્યું છે. ત્યારે એક અકસ્માત થયો હતો અને તેની પાછળ બીજા વાહનો આવીને ટકરાયા હતા. એ રીતે આઠ વાહનોનો આ અકસ્માત થયો છે. એક સાથે આઠ વાહનોની ટક્કર થઈ છે. ત્યારે એક બાદ એક વાહનો એકબીજા પાછળ અથડાયા હતા. સૌ પ્રથમ એક અકસ્માત થયો અને જેના કારણે જે બે વાહનો અકસ્માતગ્રસ્ત વાહનો ઊભા હતા તેની પાછળ બીજા વાહનો આવીને ટકરાયા અને આ ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નિધિરેશ પાસેથી. નિધિરેશ, આઠ વાહનો એકબીજા સાથે ટકરાયા, શું વધુ માહિતી મળી રહી છે આ અકસ્માતની ઘટનામાં?
જી, સામખિયાળી નજીક સવારમાં વહેલી સવારે અકસ્માત સર્જાયો છે, જેમાં પહેલા એક અકસ્માત સર્જાયો ત્યારબાદ આઠ વાહનો એકબીજાને અથડાયા હતા. આ અકસ્માતની અંદર એકનું મૃત્યુ નીપજ્યું હોવાનું અત્યાર સુધીમાં જાણવા મળી રહ્યું છે. સામખિયાળી શિકારપુર જે રસ્તો છે એ રસ્તો એ માર્ગ ઉપર વહેલી સવારે આઠ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયા છે અને તેની અંદર ઈજાગ્રસ્તો પણ પહોંચ્યા છે. વહેલી સવારે સર્જાયેલા અકસ્માતની અંદર જે ટ્રાફિક પોલીસ છે, હાઈવે ટ્રાફિક પોલીસ એ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ત્યાં પહોંચી અને જે ઈજાગ્રસ્તો હતો એને હોસ્પિટલે ખસેડવાની કાર્યવાહી કરી છે. જોકે અત્યાર સુધીમાં એકનું મૃત્યુ નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જી મિથુન.
જી જી આભાર નિધિરેશ માહિતી આપવા બદલ.